ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા ધૂળેટીના દિવસની અંદર. આજે છે ધૂળેટી ને અડધી તો વહી ગઈ, જો કે અત્યારે ભાઈ અગિયાર વાગી ગયા. ફ્રેન્ડ મિત્રો લોકો આવી ગયા, તમે જોઈ શકો છો. આ શું કરો છો તમે મિત્રો અહીંયા?
ફ્રેન્ડ પાણીના પથારી ફેરવે હે.
લે લે એક ઓય રે, પાણીનો બગાડ ના કરો તમે યાર. એ દાદા, આ શું કરવાની? ઓય મિત્રો, અટાણમાં હે ને હોળી હવારમાં બધા ઉજવે, પણ અમારે હે ને ઓલરેડી બપોર પછી હોય બધું જી હોય ને, તો અટાણે હે ને હજી થોડીક મોજ મસ્તી કરી લે. હું અમે કપડામાં એક ટી શર્ટ ચેન્જ કરવું હોય, મને ખબર હે આ બધા ભરવાના હતા હે, એટલે વ્હાઈટ ટી શર્ટને આપણે ફટાફટ બદલાવી નાખી. વાહ વાહ કિંગ વાહ, આ હું હે એટલે સિમેન્ટના બાદ એવો કલર.
ઈ કલર હો ભાઈ, કલર ને
મિત્રો, જોર શોરથી બધી હે ને તૈયારીઓ ચાલુ થઈ રહી છે, લગભગ તૈયારીઓ થઈ રહી. મિત્રો, હજી એકતા હે ને વાહ ફુગા બનાવે છે ઓલા, એમાં પાણી ભરે છે ને કંઈક કરીને નવીન કરે છે ને. આજ તો બપોર પછી એને ધબધબાટી, બપોર પછી ને અટાણા જ બોલાવવા માંડ્યો.
આપીને બપોર ખરી સાહેબ, ગરમી બહુ થાય ને.
આંગળી એક બે રીલ બનાવે બનાવી નાખી. ગરમી થાય છે, આંગળી બાજુમાં નડી લઉં પાણી, ગરમી શું થાય એમાં.
આ શું કરો છો? આ સ્ટાર્ટ જ ચાલે ભાઈ.
રૂમમાં હે,
રૂમમાં હે,
દિનેશ મારા
રૂમમાં હે.
યો કા હોવે
એ એ
ડાયો હોય પાટલે બેસીને આવ્યો
આંખો માં નહીં ભાઈ.
મારો દીકરો ડાયો.
એ ઉષા નહીં.
સતાવાનું નહીં.
વિપુલિયો બહુ ભરાણો નથી હાલતા જરાક.
હા હા, એટલી વારમાં અહીંયા અહીંયા એટલો હેરાન કર્યો.
હું કામ વાઈડ એંગલ.
Wide angle.
મિત્રો મિત્રો મિત્રો, બુરા ના માનો, હોલી નહીં ધૂળેટી.
બુરા માન માન બુરા માન બુરા.
શેમ્પુ લગાડજો.
એ ફોન ફોન હે. કરો પિચકારી, ફોન નથી પૂગતા નહીં.
માફી વિડિયો બનાવ.
અવળો પડે કોઈથી? અવળો નમે નહીં, જાઓ મદદ કરો એકાદા બે જણા.
મિત્રો, તો આજની હોળી તમને એમ લાગે સમાપ્ત થઈ ગઈ? નો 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 નો, હોળી નહીં, સોરી, ધૂળેટી. અત્યારે આપણે જવાનું છે દરિયે. બધા અહીંયા ફૂલ એન્જોય કરી જતા, ચલતા ફિરતા સ્વિમિંગ પુલ બના દિયા યહાં પે. અને અહીં બધાને હમણાં હે ને ગારા ચવરાવ્યા, લોટાયડા બધાને. આ જોતા બેક સાઈડ ઘૂમો તો જરા, પૂરા રેત લેકે ઘૂમ રહા હે સાથ में. અત્યારે જવાનું છે આપણે અમારા ગામના દરિયે. મારી ગાડી જોતા જરા, ઓહો હો, મને છે ને આમ અંદરથી દિલ છે ને જરાક ઓલું થાય. ગાડી કેવી ભરી મૂકી યાર તમે લોકો તો.
તને ભરી મૂકી, તને ભરી મૂકી ગાડી, હું તને ભરી મૂકી,
હાલો જાય દરિયે આપણે. હે, લોટવું નથી ને?
તને લોટાડ્યો તો.
તને લટાડી દે, યાદ છે ને?
લોટાળું એ હાલો રહેવા દો, વાંધો નહીં.
હા, તું કરો તારે એમ તેવડે જ કર હાલ લે.
મિત્રો, પાર્ટી બધી આવી ગઈ છે દરિયે, અમારા ગામના દરિયે ભાઈ નાવા હાટું. આમ જોતા ધબધબાટી બોલાવા હાટું. આ હે ને કલર અહીં લઈ આવ્યા એટલે અહીંયા હખણા રહે નહીં. મને એમ લાગે આ દરિયાનું પાણી આ છે ને ઓલું પર્પલ ને ગુલાબી જેવું કરી નાખીએ લાગે તા હે. બાકી જોઈએ હવે. જોઈ લે, જોઈ લ્યો, જોઈ લ્યો. અડધી પાર્ટી ઉમણી નાઈ છે. અને આ જોઈ, આ તરતા આવડતું હોય ને ગધડીને ધોળીને જોઈ લે, ભાવિક જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. કા ભાઈ, હું થયું?
આંખમાં પાણી કરી ગયો.
આંખમાં પાણી બહાર કાઢ દ્યો ને કોક, આંખમાં પાણી કાઢ દ્યો.
ના, આમ કર, કાઢ દો. ના, આમ કર.
દરિયામાં લઈ લ્યો આને. હાલો.
તારા તો ગયો. ચાલો આસમાન આવે. ચાલો આસમાન બેઠા હો. ઓ બાજી, બાપુ તો કરવા બેઠા.
समुद्र देवता, मेरे दोस्तों को अपने आप पे संभालो,
સાલે તું.
सभी को इतनी गहराई में ले जाओ, ये सिर्फ अंधेरा ही देख पाए, सूरज के किरणें इससे तक नहीं, इसके पास नहीं पहुंचनी चाहिए। ले जाओ।
ભરે ને.
હું નતો, હું નતો. એમ નહીં, આમ ઓછો કરો, ઓછો ઓછો કરો આમ.
અરે ઉપર ના ઉલારો હે.
અરે ભાઈ, આ રાજ્ય અભિષેક આલે.
જેસીબી હાલે.
ઓય
मेरे दोस्त को इतनी
ઉપર છે દુખણા દુખણા લેવા દો, દુખણા લેવા દો.
મિત્રો, કિંગ એટલે રાજાનું રાજ્યાભિષેક આલે હે.
ओ
હાથમાં બે પીંડિયા લઈને.
ના હું નતો હો ભાઈ.
ઓય રે, આ ઓલો જતા કોથા મારે દી. થાક લાગે યાર, થાકી જાય. એ કા હું થયું કઈ તાર રતા કઈ થયું નથી?
હાલ હાલ, અહીં ચાલુ થઈ ગયું, ગમે ત્યાં ના મારું.
આટી આટી રાખ, આટી રાખ. કીધું કર મારી નો
આમનો આગળ જરા જો, તું કેજે વન ટુ. અહીં ચાલુ જ છે.
One two three.
ભાઈ ને કે આમાં એકમાં હે ને દફન કરવાનું, દફન. તું આમાં બહુ લતું ના મારજે ને પુરાઈ જાય.
બધું માથે આવે.
પકડી રાખજો. આ ભૂખનું લઈ આવતા જેડી ખેતી.
આ બધા ક્યાં સુધી કરી ગયા?
કીધું તો અહીં ઉપર બનાવો તમે.
આ તો
બધા ભેરા ના થાજો ને કે જા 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 જા.
એ એ ગયું ગયું ગયું.
એ સાહેબ ઉભા સાઈડમાં સાઈડમાં.
એ હાલો, આ ડિસ્કસ કરી. હાલો
હાલો હાલો, મસ્તીનો ખાડો ખોદો હે. આપણે હે ને કોકનો વારો લઈ આમાંથી કિને પકડવો હે ને હોય જ લઉં.
કિને લેહો
મોટા લઈને કહો, ગમે એકને પાછું ના નહીં, એક કોઈ કોઈ ખબર એને.
કોક ગમે એકને લઈ, કિને લઈ? હાલો ઓલા ચામો વાળો પછી લઈ.
હાલો હાલો.
હલવો ના જોઈએ, હલવો ના જોઈએ. વાહ, રાખો.
આમ બહુ કરતો ને.
એ ભરા,
એ આ તો કોને આયો નહીં? આ એના ભાઈ ના હોય.
ઉભા રહ્યો, મોઢા જોઈ લઉં એકો એક ના, પછી બધાનો વારો લઉં.
મોઢામાં જોજે ને લગતા મોંમાં.
અરે આયા આયા આગળ માથે પાયો ભરી દેવો મકાનનો. જા
અમારા અમારા ગામમાં આવીને અમને ડુબાડવા માંગે તો એ ઓ હું પ્લાન
પણ મારો પ્લાન હતો, મારો પ્લાન હતો ડોફાવ કે આમાં કોકને આપણે અંદર પૂરી
પુરાઈ ગયા ને?
પુરાઈ ગયો ને.
હે, બહાર નહીં નીકળે.
એક વાર બહાર નીકળવા દે મન ખાલી, પછી તમે જો. બસ બસ બસ, એલા એ લેવાનો હે.
ના હો,
એ માફી નો વિડિયો ઉતાર નાખ, માફી નો વિડિયો.
માફીનો વિડિયો Instagram માં લાઈવ છે અટાણે.
ભૂલ થઈ ગઈ એમ કે ભૂલ થઈ ગઈ.
ના ઈ ના કહું.
કે કે ભૂલ થઈ ગઈ?
ફોન ક્યાં પડ્યો?
ભૂલ થઈ ગઈ.
ફોન ખિસ્સામાં ખાલી બહાર નીકળવા દે એકવાર.
બહાર નહીં નીકળે.
હા બરાબર. હવે એક એક આઈડિયો નીકળી જાય બાર, એકલો એકલો નીકળી, એકલો નીકળી જાય.
હાલો, વાંધો નહીં, નીકળી જા.
એકલો નીકળી જાય.
ના નીકળ, જારો જારો.
તો હાસો હાલ.
ના ના, ના ના માગવી જો હે.
ખબર ખબર તો તો હજી કમાર થોડો.
આ જારવા ઉંમરથી વધાવી લઉં. એ ફરેલા એ માફી તો આજે નહીં મગાહે ને કાલે નહીં મગાહે.
એ માફી તો માગવી જો હે.
માફી તો માગવી પડે.
આ તો આ તો એમનેમ આ તો એમનેમ નીકળી જાય.
નીકળી જાય ભાઈ, નીકળી જાય ભાઈ.
હાલ નીકળ નીકળ, ના ના નીકળવા. વાહ વાહ, કે હું તું કરી હાથ
આ નથી નથી
હા નીકળ નીકળ.
કે હોર કે હોર
ઓરજણ વેલી.
ઓહો ઓ ભાઈ ભાઈ,
કે હોર, બરોબર હે. વાહ, એ ઈ ના લેવો જોઈએ.
પાણી પીવો કે હોરિયા પાણી? એ નીકળાતો નથી હો.
એમ ના હાલે.
માફી વિડિયો બનાવ દે,
વાહ
માફી
માફી વિડિયો બનાવ.
માફી માંગ.
હજી એક ટ્રાય કરી લો.
નહીં માફી નો વિડિયો.
છેલ્લી ટ્રાય.
આ નીકળાતો નથી હો.
માફી વિડિયો, માફી.
તો માફી તો માફી માંગો.
આ માફી માંગવા બધા પા.
હાલ કેવડું બહાર કરીએ બધા તોય નથી નીકળતો. હવે ઉપાડો, હવે ઉપાડો.
મિત્રો થાક લાગ્યો હે ને જી, વાત ના પૂછો. અમને આવો થાક લાગ્યો તો આ કેહુર ને કેવો લાગ્યો હોય? એને દાટી મૂક્યો તો રેતીમાં.
એ શ્વાસ નતો લેવાતો અંદર ખરેખર.
તો પણ માફી વેલેરી માગ લેતા આવો તો.
માફી માંગે એ બીજો.
હા માગી તો લીધી આંગળી.
લે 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 લે.
મને પૂરવો હતો તારે હે.
આપણે વારો ના હતો ને, તમે
જો ભાઈ બધાનો વારો આવે.
બાજુમાં બેહવા વાળા જ અમારે કેવું
વારો વારો હે ને બધાનો આવે. એ કલર લેવા દે. હમ ભી પહેલે ગયે ધ, તુમ ભી પહેલો જાઓગે.
કઈ શ્વાસ નથી લેવાતો,
માફી વિડિયો બનાવતો તો નહીં.
લેવા હવે લેવા.
શ્વાસ નથી લેવાતો.
હે હે પ્રભુ એ બોલ
હે પ્રભુ, હે હરિરામ, હે જગન્નાથમ પ્રેમાનંદ, યે કા હુઆ?
પ્લાસ્ટર કરી નાખો
કહી દે. અલા ઈ ગીત નહીં ગાવાનું હતું.
અરે ઓય રે, આ હું કર્યું તમે બધે?
ભાઈ. આમ આમ સમાધિ પ્લાસ્ટર ચાલુ છે, પ્લાસ્ટર.
પ્લાસ્ટર. તો કેવી મજા આવી તમને?
મર્યાદા છે ને, હવે બોલું હું મારે, મેં ગાલી નહીં દે શકતા, ફેમિલી દેખતા હે ને.
હા નકર આમાં અમારા કેસમાં એવું જ થયું હતું. માતાજી તમને સુખી રાખે.
કોઈ શ્વાસ નથી લેવાતો મટા અંદર.
હા હા અમારે નતો લેવાતો.
ઓ આહા તું નથી બહુ વાહી તો વધારે શ્વાસ.
હા હાલો હવે માફી માંગો.
માફી માગે યાર નહીં, કાલે નહોતી માગી ને આજે નહીં, કોઈ દી માગવામાં નહીં આવે.
તમે તમારી તૈયારીમાં રહેજો
એ આજ જોવા હું આપણે.
રાણો રાણાની રીતે માફી માગે આ
ભાઈ, માતાજીના હમ છે, તમે તમારી તૈયારીમાં રહેજો.
મોરે મોરો
માફી માગે Jagdish Der નહીં,
હાથી તો
માફી
એ ભૂલી જાજો
હાલ હાલ
તો માગવી જ પડે.
તમે.
બહાર નીકળ, હાલ બહાર નીકળ.
બારો નીકળી જાય હું.
આ લઈ લેતા કોલો કલર નો મુઠ્ઠો ફરીને મેલતા મોંમાં. હા
રાણાને કોઈની જરૂર હોય રે. આ શું આવ્યું?
કઈ કલર નહીં, કલર નહીં, એ કલર નહીં, કલર નહીં એલા.
એ આ મોઢામાં ઉડ તમે તમે યાર રહેવા દ્યો આ બધું. તમે ખોટું કરો છો. નાવદરા ગામની બહાર નહીં નીકળી શકો.
માતાજી તમને સુખી રાખે.
માફીનો વિડીયો મારે જોઈએ.
ઢગલામાં
માફીનો વિડીયો જોઈએ અટાણે.
માફીનો વિડીયો કાલ કાલે નો માફીનો વિડીયો કાલે નહોતો ને આજ.
બારો નીકળી જાય તો ઘણું કહેવાય. ભોહમાં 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 કલર રેવા દે. માઇક
ઓહો,
માઇક બનાવી નાખ.
માઇક માઇક રાખો,
માઇક માઇક માઇક.
તમે બહુ આ બહુ
બધાને સંભળાવું છે ભાઈ.
હા હા,
એ આહાઓ નહીં, શ્વાસ નથી લેવા.
આમાં આમાં અહીંયા અહીંયા
બસ બસ.
માયક લે હાથમાં, માયક લે હાથમાં.
અહીંયા બોલો. હા અહીંયા બોલો, જી બોલવું અહીંયા બોલો.
ઝલક દિખલા જા. એ આ હું ડાયડું આય.
એ એ પાણી ના ઉડાડે. એ
માયકમાં આવે પાણી,
એ એ
આ માઇકમાં જોઈને માફી માંગ.
માયકમાં.
હાલ
મિત્રો મિત્રો આ ભાઈબંધ બાજુમાં બે
mic testing, mic testing, mic testing. હા હાલે જ છે.
અમરેન્દ્ર બાહુબલી યાની મેં માફી તો કાલે નહોતી માગી ને આજે નહીં માગે.
હાલો માફીનો વિડીયો માંગો જલ્દી બધા. તો આજ માગવી જોઈએ મોટા.
માફી માગે યાર નહીં, બહાર હું નીકળી જઈશ.
હાથી તો બહાર નીકળીને દેખાડ. હાથ દેખાડ હાલ લે બનાવી.
ઓય એ તમે એ આ શું કરો?
હા બહાર નીકળ હાલ, નકર માફી વિડીયો માગ.
આ રેતી નાખ્યા નાખ.
માફી વિડીયો બનાવ દે, માફી વિડીયો બનાવ દે મોટા.
માફી વિડીયો મગા. એ તો એ તો એ તો ભાઈબંધ હતો ને, ભાઈબંધ હતો ને, ભાઈબંધ
કોના આગળ માફી મગાવી તમારે?
કોઈને નથી મગાવ.
ના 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 ના, કોના આગળ માફી મગાવી?
આ ઓલા ઓલા ભાગે, ઓલો ભાગે. હાર્દિક હાર્દિક
હાર્દિકભાઈ, હાર્દિક
જોતા જાય.
હાર્દિક હાર્દિક
એ મિત્રો,
નીચે ભરાઈ ગયા હે.
ખીચા માગી રહેતી
કિશનિયા. એ એ
આવે છે ઓલા લઈ લેવાના.
કોરા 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 કોરા.
કોરે કોરે
આવા આવા.
આવ આવ મારી જાન, જીગર જાન, જીગર જાન.
હાલો હળી કટ હળી કટ.
ભાગો ક્યાં? અક્ષય કુમાર हमारे यहाँ ऐसा ही होता है।
ऐसा ही होता है।
દરિયાને કલરમાં બદલાવી નાખ્યો, જોઈ લો.
મારું લોહી હે, મારું લોહી હે.
હે તો તું આ ગ્રહનો નથી લાગતો, પૃથ્વી ઉપરથી નથી આવ્યો ભાઈ. આનો કલર તો જોઉં લોહીનો. એ લોહીનો નતો સંબંધ આપણો, લાગણીની હતી યારી, દોસ્તી નામે ખમકા જાય એવી ભાઈ
લાગણીની હથિયારી દોસ્તી નામે ખમકાદા એવી ભાઈબંધી અમારી.
અમારે જતા અંદર પડી ખીચામાં, ઘેર જઈને નાવું જો જતા. બસ રેડી રેડી રેડી.
હું રેડી.
હવે પડી જા એવું થોડું હોય.
આરામ. એ લાઈન તો ફરાવો.
એ
ચડાવજો. બસ.
એ એ એ એ એ લે લે. હા ઈ મજા છે, ઈ મજા ભાઈ. લાઈન વાળું તો અમારું હાયલું નહીં. લાઈન તો જો વાહ હે ત્યાં તૂટી જતી હતી, નીકળી જતી હતી. હે પાવાનું હે.
આ છોકરા ઓલો ફોન લઈને એમાં વિડિયો ઉતારતો નહીં જરાક, જો આ ફોન પડ્યો.
હાલો ભાઈ હાલો.
હાલ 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 હાલ. એ જગા હાઈટની એ જીરીક વાર થાય.
હાલ ને ભાઈ હવે.
વાળ વાળ વાળ.
એ શેમ્પુ કરો, શેમ્પુ કરો આને.
આવી તો વાઈટ ટાઈટ નથી પડ્યો. નાય ધોઈને થઈ ગઈ એકદમ ફ્રેશ, કપડા ભી હો ગયા ચેન્જ. હવે જાવું है અમારા બાજુમાં ચાય પાણી નાસ્તા કરને કે લીએ. આમ આમ કેવી મજા આવી કે
આપણે કેદી જવાનું? ઠીક ઠાક આમ.
હે કાં રેતી ગયડો તો અંદર એટલે
માફી વીડિયો બનાવ્યો એટલે એટલે જ હે એ તો ભાઈબંધ ભાઈબંધ હતો ને એટલે તને જવા દીધો.
તે બનાવ્યો તો મેં તો માફી માંગી નથી, તે માંગી. મિત્રો કેસુર કિંગ ઉપર હે ને બ્લોગ આવી, એમાં માફી માંગી આની. તું કહેતા હોય ને રાણા કોઈ દી માફી ના માંગે.
એ તો ભાઈબંધ હતો ને. એ ઓલા ભીનું હે ભીતર.
મિત્રો એવી ધૂળેટી રહીમાં અને દરિયાની ખારી ભાઈજી હવા આવતી હતી ને ખારા પાણી નાયા ને પછી જે નીંદર ચડી, ઓહો કીમ અંધારું થઈ ગયું ની ખબર જ ના પડી. અટાણે અંધારું થઈ ગયું ફૂલ ભાઈ. કેટલા વાગ્યા ખબર? આઠ ને ત્રેપન થઈ, નવ વાગ્યા અને ખાવાનો ટાઈમ થઈ ગયો હતો. રામભાઈ નો ભાઈ સામેથી ફોન આવ્યો કે આજ તો હું પાર્ટી દઉં ધૂળેટી હે ને તી. હે રામભાઈ, વાહ ભાઈ વાહ.
જવાની છે ને ભાઈ.
રામભાઈ કોઈ દી હો કિવાયની ના જ નથી પાડી. કદાચ પચાસ સાઠ હજાર રૂપિયા માગી લઉં ને તોય કોઈ દી નહીં. ઈ રામભાઈ ડેર હો. તો બહુ એમ કેતો હતો ને હાલો ખાવા જાય ખાવા જાય, મેં ભાવિક ને ભેગો ઉપા લીધો. મેં હાલ મેં આજ રામભાઈ પાર્ટી દે.
રામભાઈ રામભાઈ નું બિલ કરવાનું છે આવડું.
રામભાઈ આજ જી ખાવાના હે ને અમે એની વાત ના પૂછ.
હા, અરે ખાવ ખાવ ભાઈ.
કેમ કે અમે છે ને બટેકા ને શાક ને રોટલો ખાઈને થાકી ગયા હતા ઘેર. આજ મેં કીધું બાર હોટલમાં લઈ જવાના.
આજ બપોરે નથી જમ્યા ભાઈ, થોડોક નાસ્તો કર્યો તો.
હા બપોરે થોડોક નાસ્તો જ કર્યો રામભાઈ. એટલે આજ જો તો રામભાઈ ડેર આજ ખવડાવે છે સ્પેશિયલ વઘારેલો રોટલો. ભાઈ એકવાર ખાઈને એટલે આમ મજા આવી જાય. કેવો હે? મસ્ત હે ને સ્પાઈસી? ભાઈ મેં એકવાર અહીં ખાધો તો ભાઈ બહુ મજા આવી ગઈ. એ બા કેવો હે? મસ્ત હે ને? હવે ખાવા માંડીએ ને કાં હે ને વધવાય નહીં દે. તમારો ભાઈ આવી ગયો છે હોટેલ the કૃષ્ણાની અંદર, નાવદન પાટિયા પાસે. ભાઈ આજથી આ હોટલ આપણી, मतलब कि देख सकते हो ये पूरा सब। लेकिन लोचे वाला ये है, इसमें हिता हिसाब किताब कितना किसका प्राइस है ना वो पता नहीं चलता है। ये बच्चे लोग क्या चाहिए तुम्हें, लाओ फ्री में ले जाओ। <laughs> મારી નથી, મારી નથી હો મિત્રો હોટલ. તો કેવો લાગ્યો ધૂળેટીનો વિડીયો ભાઈ? એક નીચે સરસ મજાની કમેન્ટ કરી દ્યો અને ભાઈ તમને જોવાની મજા આવી કે નહીં ભાઈ એ એક કમેન્ટ કરી દ્યો. કેમ છે આપણું ગ્રુપ ભાઈ, કેમ આપણી ભાઈબંધી ભાઈ અલગ લેવાની. આ બધા એવા મિત્રો આપણા હતા કે કારી રાતે કદાચ ફોન કરીએ ને ભાઈ કે આ કે આ કામ હે કે આમ ને નામ વાં જવું હે, એટલે પાંચ નહીં પાંચની જગ્યાએ દસ જણા ભેગા થઈ જાય ને એવા બધા ભાઈબંધો હતા. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ ભાઈ. કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટ કરી દેજો. મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બાય.